જમીન અને પાણીનું પૃથ્થકરણ.
જમીન અને પાણી એ કુદરતે બક્ષેલી અમૂલ્ય વસ્તુઓ છે કે જે કૃત્રિમ રીતે પેદા કરી શકાતી નથી. એક અંદાજ મુજબ એક ઇંચ જમીનનો દળ બનતા આશરે હજારો વર્ષ લાગતા હોય છે. હવે જો તેનો કાર્યક્ષમ ઉપયોગ કરવો હોય તો તેના ગુણધર્મ જાણવા આવશ્યક છે અને તેથી જ તેનું પૃથ્થકરણ કરાવવું અત્યંત જરૂરી છે.
જમીનમાં ખાસ કરીને મુખ્ય તત્વો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, આ ત્રણ તત્વો બહુ મહત્વના છે. આ ત્રણ તત્વોની પાકને બહુ જ વધારે જરૂરિયાત હોય છે. હવે અત્યારે ધીમે ધીમે આ જમીનમાં અમુક સૂક્ષ્મ તત્વોની પણ ખામી જોવા મળે છે. સૂક્ષ્મ તત્વોમાં જોઈએ તો ફેરસ, મેંગેનીઝ, જસત, કોપર, બોરોન અને મોલિબ્ડેનમ. તો આ સૂક્ષ્મ તત્વોમાંથી સામાન્ય રીતે આ ફેરસ અને ઝીંક તત્વની ખામી છે એ અમુક વિસ્તારમાં જોવા મળે છે. તો આ રીતે આ જો આ ખામી કયા વિસ્તારમાં છે અને કેટલા તત્વો કેટલા પ્રમાણમાં છે એ જાણવું હોય તો આપણે જમીનનું પૃથ્થકરણ કરાવવું ખૂબ જ જરૂરી છે.
પૃથ્થકરણ કરાવ્યા વગર આડેધડ કોઈપણ વિકસિત ટેકનોલોજી અપનાવવા છતાં ઉત્પાદન વધારવાનું શક્ય બનતું નથી. વિશેષમાં પૃથ્થકરણ અહેવાલમાં થયેલ ભલામણ મુજબ યોગ્ય ટેકનોલોજી અપનાવવાથી જ પૂરતું અર્થક્ષમ વળતર મળી રહે છે.
સામાન્ય રીતે ધાન્ય વર્ગના પાકો છે બહુ તંતુમય મૂળ હોય છે. તો આ તંતુમય મૂળ છે એ જમીનમાં જીરોથી પંદર સેન્ટીમીટરની ઊંડાઈ સુધી જતા હોય છે. એટલે જીરોથી પંદર સેન્ટીમીટરની ઊંડાઈએ એટલે આપણે એને સામાન્ય રીતે સરફેસ સોઇલ કહેવામાં આવે છે. તો આવી જમીનમાં મોટાભાગે મુખ્ય તત્વોનું પ્રમાણ વધારે હોય છે ને અમુક પ્રમાણમાં જ્યાં વધારે એક્ઝોસ્ટિંગ પાક લેવામાં નથી આવતા ત્યાં સૂક્ષ્મ તત્વોનું પ્રમાણ સારું હોય છે અને ઉપરા ઉપર એક એક કરતા ત્રણ સિઝન સુધી પાક લેવામાં આવે તો સૂક્ષ્મ તત્વોની અમુક વિસ્તારમાં ઉણપ જોવા મળે છે. તો આ ઉણપને બધું જાણવું હોય તો આપણે જમીનનું પૃથ્થકરણ કરાવીએ તો જ આપણને તેની બધી માહિતી મળે.
જમીનની જેમ પાણીનું પૃથ્થકરણ પણ એટલું જ જરૂરી છે. ખાસ કરીને જ્યારે પંચોતેર ટકા જેટલી ખેતી ભૂગર્ભ જળ ઉપર નિર્ભર હોય અને સિત્તેર ટકા ઉપરાંત કૂવા કે બોરના પાણીની ગુણવત્તા શંકાસ્પદ કક્ષાની હોય, ત્યારે આવા પાણીના પૃથ્થકરણ વગર પિયતમાં ઉપયોગ કરવામાં આવે તો પિયત પાકનું ઉત્પાદન ઓછું મળે છે. એટલું જ નહીં, પરંતુ આવી જમીનમાં ચોમાસુ પાકનું પણ સંતોષકારક ઉત્પાદન મળતું નથી અને આ માટે ખેતીની જમીન અને પિયત પાણીનું વૈજ્ઞાનિક ઢબે પૃથ્થકરણ કરાવવું ખૂબ જ આવશ્યક છે, જેથી આર્થિક રીતે ફાયદો થાય છે અને ઉત્પાદન વધારે મળે છે. સાથે સાથે જમીનની ફળદ્રુપતા જાળવી શકાય છે.
અત્યારે ધીમે ધીમે ખાતરના ભાવ વધતા જાય છે. ખાતરના ભાવ વધતા જાય અને જો આપણે કાર્યક્ષમ ઉત્પાદન લેવું હોય તો આ જમીનનું જો પૃથ્થકરણ કરીએ તો જમીનમાં રહેલા લભ્ય તત્વોની આપણને માહિતી મળે. પછી એમાં કયો પાક વાવવાનો છે એ પાકની આપણી જરૂરિયાત પ્રમાણે સંશોધનની આપણી જે ભલામણો છે એના અનુસંધાને આપણે એનો ડોઝ જાણતા હોય ભલામણ, તો જમીનમાં રહેલા તત્વોને ધ્યાનમાં રાખીએ અને એ પ્રમાણે જ લભ્ય તત્વો છે એટલા ઉમેરીએ તો ખેડૂતને વધારેમાં વધારે ફાયદો થાય છે. જો આ જમીનના નમૂનાનું પૃથ્થકરણ ન કરાવીએ તો જેથી કરીને ખેડૂતને માહિતી હોતી નથી જમીનમાં કેટલા પ્રમાણમાં લભ્ય તત્વો છે, એટલે એની પાસે ઘણીવાર કેટલા પોષક તત્વો આપવો જોઈએ તે પાકની પણ માહિતી નથી હોતી. એટલે એની પાસે જે માહિતી બીજા ખેડૂતો પાસેથી મળે છે એના અનુસંધાને માર્કેટમાં જે લભ્ય તત્વો ખાતર મળે છે એ પુષ્કળ પ્રમાણમાં નાખે છે. તો ઘણીવાર આ પાકનું જે ઉત્પાદન આપણને મળવું જોઈએ એટલું મળતું નથી અને વધારે આપ્યું હોય છે તો એનો પાક છે ઘણીવાર લક્ઝરિયસ કન્ઝમ્પશન કરે છે, જેથી કરીને એને આર્થિક રીતે જે અત્યારે મોંઘા પ્રકારના જે ખાતરો છે એ વાપરવા એ વધારે પ્રમાણ આપે તો એને વધારેમાં વધારે નુકસાન જાય છે અને જેટલો ફાયદો થવો જોઈએ ઉત્પાદનનો પ્રમાણમાં એટલો ફાયદો થતો નથી.
જમીનનો નમૂનો લેવાની રીત.
આપણે જાણીએ છીએ કે બધા જ ખેતરો એક સરખા સમતલ તેમજ એક સરખી ફળદ્રુપતાવાળા હોતા નથી, એટલે પૃથ્થકરણ માટેનો નમૂનો યોગ્ય રીતે લેવાય તે ઘણું અગત્યનું છે.
આ માટે દર બે હેક્ટરે એટલે કે પાંચ એકર જમીનના ખેતરમાંથી એક મિશ્ર નમૂનો દસથી બાર જગ્યાએથી લેવો જોઈએ. જો ખેતર મોટા હોય તો પાક પદ્ધતિ, જમીનનો ઢાળ, જમીનનો રંગ, પ્રત વગેરે મુદ્દા ધ્યાનમાં રાખી મોટા ખેતરને નાના નાના ખેતરમાં વહેંચી નાખવા જોઈએ અને ત્યારબાદ દરેક પેટા વિભાગમાંથી
માટીનો નમૂનો કોદાળી, ત્રિકમ કે ઓગર સાધનથી જમીનની સપાટીથી જુદી જુદી ઊંડાઈ સુધી અલગ અલગ નમૂના લઈ તે મિશ્રિત કરવા અને એક નમૂનો બનાવવો.
જમીનનો નમૂનો લેવા માટે સામાન્ય રીતે આપણે ખેતર પર જઈએ તો ખેડૂતો પાસે ખુરપી છે, કોદારી છે કે પાવડો છે, કોસ હોય છે, તો સામાન્ય રીતે આ આ સાધનોનો ઉપયોગ કરવામાં આવે છે. પરંતુ જો વધુ ઊંડાઈએ લેવો હોય, જે લોકો ફળઝાડના પાક વાવતા હોય, આંબા અને આ તે, તો એ આપણે જુદા જુદા અત્યારે ઓગરનો ઉપયોગ કરવો જોઈએ. ઓગર અત્યારે માર્કેટમાં અવેલેબલ જ છે. ધારો કે ઝીરોથી થર્ટી સેન્ટીમીટર, એક મીટર, બે મીટર સુધી નમૂનો લેવો હોય તો એ પ્રકારના જુદા જુદા પ્રકારના ઓગર છે, એ ઓગરનો ઉપયોગ કરવો જોઈએ.
જમીનનો નમૂનો લેવા માટે જમીનને પાસ ઉપરથી ઘાસ, કાંકરા, કચરો સાફ કરી અને કોદાળી કે ખુરપી વડે વી આકારનો પંદરથી વીસ સેન્ટીમીટર ઊંડો ખાડો કરવો. ખાડાની એક બાજુએથી બેથી પાંચ સેન્ટીમીટર જેટલી ઉપરથી નીચે સુધી એક સરખી જાડાઈની માટી એકઠી કરવી. આમ આઠથી દસ સ્થળેથી નમૂનો લઈ બધી માટીને ભેગી કરી સારી રીતે મિશ્રણ કરવું.
જો માટી ભીની હોય તો ઝાડના છાયા નીચે સૂકવી અને ત્યારબાદ બધી જ માટીને એક બકડિયામાં ભરવી અને તેને સરખી પાથરી તેના ચાર સરખા ભાગ પાડવા. તેમાંથી સામસામેના બે ભાગની માટી એકત્ર કરી ફરી ચાર ભાગ કરતા રહી બે ભાગ કાઢતા રહી બે ભાગ એકઠા કરવા. આમ એક કિલોગ્રામ રહે ત્યાં સુધી પુનરાવર્તન કરવું.
આ રીતે તૈયાર કરેલ જમીનનો નમૂનો પોલિથીનની બેગમાં ભરી અને બેગને કાપડની બેગમાં મૂકી પૃથ્થકરણ કરવા માટે તૈયાર કરવો. આ રીતે દરેક ખંડ માટે અલગ અલગ નમૂના તૈયાર કરવા. જમીનનો નમૂનો લેતી વખતે ધ્યાનમાં રાખવાની કાળજી.
જે જગ્યાએથી જમીનનો નમૂનો લેવામાં આવે તે જગ્યા સપાટી ઉપરથી ઘાસ, કચરો કે અન્ય કૂચો દૂર કરવો, પરંતુ માટી ખસેડવી નહીં.
પાક લેતા પહેલા નમૂનો લેવો હિતાવહ છે. ખાતરના ઢગલાની નજીકથી વાડ અથવા ઝાડની નજીકથી પાળા કે ધોરિયામાંથી નમૂનો લેવો નહીં.
જમીનમાં પાકના મૂળના પ્રમાણમાં તેટલી ઊંડાઈના નમૂના લેવા. સાધારણ રીતે શૂન્ય પોઈન્ટ નવ ઇંચની ઊંડાઈ સુધીના નમૂના લેવા. ઊંડા મૂળવાળા પાક જેવા કે કપાસ, શેરડી વગેરે પાક માટે શૂન્યથી ચોવીસ ઇંચ સુધીના નમૂના લેવા.
જમીનનો નમૂનો લેતી વખતે આપણે કયો પાક વાવવાનો છે તે ધ્યાનમાં લેવું જોઈએ. જો સામાન્ય રીતે ધાન્ય વર્ગના પાકો આપણે વાવવા હોય તો જમીનનો નમૂનો છે એ જીરોથી પંદર સેન્ટીમીટરની ઊંડાઈ લેવો જોઈએ. અને જો અત્યારે મુખ્ય પાક જે કેશ ક્રોપ છે, કપાસ છે, શુગરકેન છે, જે સોટી મૂળવાળા ક્રોપ છે, એવા પાક આપણે લેવાના હોઈએ તો જમીનનો નમૂનો એના મૂળ જેટલી ઊંડાઈ સુધી જાય એટલી ઊંડાઈએ લેવો જોઈએ.
સાધારણ રીતે બે હેક્ટર એટલે કે પાંચ એકરનું ખેતર હોય તો દસથી પંદર જગ્યાએથી માટી લઈ મિશ્રિત નમૂનો તૈયાર કરવો.
માટી ભીની હોય તો છાંયડામાં સૂકવીને જ કોથળીમાં ભરવી.
ચોમાસા દરમિયાન નમૂનો લેવો નહીં.
ખેતરમાં પાક ઊભો હોય ત્યારે પણ જમીનનો નમૂનો લેવો નહીં.
શક્ય હોય તો એપ્રિલ મે માસમાં એટલે કે ઉનાળામાં જ જમીનનો નમૂનો લેવો.
ઝાડના છાંયડાવાળો વિસ્તાર, પાણી ભરાઈ રહેતું હોય તેવો વિસ્તાર, કૂવાની આજુબાજુના વિસ્તારમાંથી નમૂનો લેવો નહીં.
નમૂનો ભરવા માટેની બાલદી અથવા તગારું સ્વચ્છ હોવા જોઈએ.
કોઈ પણ સંજોગોમાં ખાતર ભરેલા થેલામાં જમીનનો નમૂનો નહીં લેવો જોઈએ.
લેબોરેટરીમાં જમીનના નમૂનાને મોકલવાનું હોય તો ખાસ કરીને ખેડૂતે એ પોતાનું જે ખેતર છે એ ખેતરનું નામ આપવું જોઈએ, એનો સર્વે નંબર આપવો જોઈએ, પોતાના ગામનું નામ આપવું જોઈએ, તાલુકો આપવો જોઈએ અને પોતાનું પૂરું સરનામું, અને સાથે સાથે એને ગયા વર્ષે જમીનમાં કેવો પાક લીધો હતો અને આવતા વર્ષે આવતી સિઝનમાં કયો પાક લેવાનો છે એ બધું એને માહિતી આપવી જોઈએ, જેથી જે પાક લેવાનો છે પાકની જરૂરિયાત જાણી અને એ રીતે એને કેટલો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આપવો એ રિપોર્ટમાં આપી શકાય.
જમીનની ચકાસણી કરવાથી મળતી માહિતી. જમીન ચકાસણી પ્રયોગશાળામાં જમીનનું રાસાયણિક પૃથ્થકરણ કરતા જમીનનો પ્રતિક્રિયા આંક એટલે કે પીએચ, સેન્દ્રિય કાર્બનના ટકા, કુલ નાઇટ્રોજનના ટકા, લભ્ય ફોસ્ફોરિક અમ્લનું પ્રમાણ, લભ્ય પોટાશનું પ્રમાણ વગેરે પરિમાપો મળી રહે છે. હાલના સંજોગોમાં એક જ ખેતરમાં બે થી ત્રણ પાક લેવામાં આવે છે. પરિણામે જમીનમાં સૂક્ષ્મ તત્વો તથા મુખ્ય તત્વોની ઉણપ વર્તાય છે, જેથી પ્રયોગશાળામાં જમીનના જસત, લોહ અને ગંધક તત્વોની ઉણપ કેટલી છે તેની ચકાસણી પણ ખેડૂતોના લાભાર્થે કરવામાં આવે છે. જમીન ચકાસણીના રિપોર્ટના આધારે ખેડૂતોને કયો પાક લેવો અને કેટલા પ્રમાણમાં અને ક્યારે ખાતર આપવું તેની વિગતવાર જાણકારી આપવામાં આવે છે.
પિયત પાણીનો નમૂનો લેવાની રીત.
નબળી ગુણવત્તાવાળું પાણી પિયત તરીકે ઉપયોગ કરવામાં આવે તો પાણીમાં રહેલા દ્રાવ્ય ક્ષારો, એ દ્રાવ્ય ક્ષારો ધીમે ધીમે જમીનમાં જમા થતા જાય છે અને જમીનની જે ભૌતિક બાંધો છે એ બાંધો પણ બગડી જાય છે, જમીનની ગુણવત્તા જળવાતી નથી, ફર્ટિલિટી ફળદ્રુપતા પણ ઘટતી જાય છે. એટલે જમીન લાંબા ગાળે જમીન ખારી જમીન બને છે કા પાશ્મિક જમીન બને છે.
જે ઋતુમાં ખેતી માટે પાણીનો ઉપયોગ કરવાનો હોય તે જ ઋતુમાં પાણીનો નમૂનો લેવો.
પાણીની સપાટી ઉપર રહેલ ઝાડના પાન, કચરો વગેરે દૂર કરી નમૂનો લેવો.
સામાન્ય રીતે પાણીનો નમૂનો અડધાથી એક લીટર પાણી સમાઈ શકે તેવી કાચની અથવા પ્લાસ્ટિકની બોટલમાં લેવો. બોટલ બરાબર સ્વચ્છ હોવી જોઈએ. કોઈપણ જાતની દવા અથવા તેલ બોટલમાં ભરેલ હોય તો તે ગરમ પાણીથી બરોબર સાફ કર્યા પછી જ તેમાં પાણીનો નમૂનો લેવો અને નમૂનાના પાણીથી બેથી ત્રણ વખત બોટલ ધોઈ અને પછી જ નમૂનાનું પાણી ભરવું.
કૂવા અથવા બોરના પાણીનો નમૂનો લેતી વખતે મોટર ચાલુ કર્યા બાદ અડધો કલાક પાણી જવા દેવું.
મશીન કે ઇલેક્ટ્રિક મોટરની સગવડતા ન હોય, ઘણી જગ્યાએ કોસ્ટ દ્વારા પાણી પાતા હોય તો અથવા લાઇટ ન હોય, એવા સંજોગોમાં આ ડોલ દ્વારા પાણીનું સિંચાઈ કરી અને આજુબાજુ થોડુંક ઊંડાઈથી ડોલ ઊંડે જવા દેવી જોઈએ અને ડોલ આ રીતે ભરી અને પ્લાસ્ટિકની બોટલમાં નમૂનો લેવો જોઈએ.
કાચની કે પ્લાસ્ટિકની બોટલમાં પાણી ભરી દેવું. ત્યારબાદ બોટલને બરાબર બૂચ મારી પેક કરવી અને તેના ઉપર ખેડૂતનું નામ, ગામ, તાલુકો, નમૂનો લીધા તારીખ, બોર, કૂવાની ઊંડાઈ વગેરે માહિતી પત્રક ચોંટાડવું અને નજીકની પ્રયોગશાળામાં પહોંચતું કરવું. જમીનની ચકાસણી ક્યાં કરાવશો? જમીન ચકાસણી પ્રયોગશાળા દરેક જિલ્લા મથકે હોય. કૃષિ યુનિવર્સિટી જૂનાગઢ, આણંદ, નવસારી, સરદાર કૃષિનગર અને જીએસએફસી, જીએનએફસી, ઇફકો વગેરે કંપનીની જમીન ચકાસણી પ્રયોગશાળા.
જમીન ચકાસણી કરવી હોય તો અગત્યની બાબતો આપણે જોઈએ તો એને એક તો ખેડૂતને પૂરી માહિતી હોવી જોઈએ કે મેં મારી પાસે મેં જમીનનો નમૂનો મેં એકત્ર કરેલ છે, એ જમીનનો નમૂનો મારે ક્યાં આપવાનો છે. અત્યારે આપણે જોઈએ તો ગુજરાત ગવર્મેન્ટે એટલી બધી સગવડતા આપી છે કે દરેક જિલ્લા લેવલે જમીન પૃથ્થકરણની લેબોરેટરી હોય છે, તાલુકા લેવલે પણ હોય છે અને અમારા યુનિવર્સિટીના જેટલા સબ સેન્ટર છે એ દરેક જગ્યાએ જમીન પૃથ્થકરણની લેબોરેટરી વિકસાવવામાં આવી છે. એટલે આ માહિતી એની પાસે હોય તો જ એ જમીનનો નમૂનો આપી શકે અને એને તાત્કાલિક એ સમય મર્યાદામાં એને રિપોર્ટ મળી શકે.
મિત્રો, આપણે જોયું કે જમીન અને પાણીનું પૃથ્થકરણ કરવા માટે નમૂનો કઈ રીતે લેવાય અને નમૂનો લેતી વખતે કઈ કાળજીઓ રાખવી જોઈએ. ખેડૂત ભાઈઓ, આપને જણાવવાનું કે જમીન અને પાણીના પૃથ્થકરણનો જે અહેવાલ આવે ત્યારે તેને જોઈ અને ચકાસી લેવો અને કરાયેલી ભલામણો મુજબ અમલવારી કરવાથી જમીનની ફળદ્રુપતાની જાળવણી કરી વધારે પાક ઉત્પાદન મેળવી શકાય છે. ચાલો આપણે સૌ જમીનની ચકાસણી કરી આપણું પાક ઉત્પાદન વધારીએ અને જમીનની ફળદ્રુપતા જાળવીએ.